નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી રૂપિયા એંશી પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો છ્યાસી રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો અઠ્ઠાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર પાંચસો એંશી રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર આઠસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર સાતસો ચુમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર એકસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર સાતસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક્યાસી હજાર બસો અઠ્યાસી રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સત્યોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર નવસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર ત્રણસો છપ્પન રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અગિયાર હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.